નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. રાણપુરમાં ક્રેટા કારનો અકસ્માત, રોજડું આડું ઉતરતા કાર પલટી, ઈજાગ્રસ્ત ચાલક ફરાર, કારમાંથી વિદેશી દારૂનો જથ્થો મળ્યો. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકામાં રાજપરા ગામના પાટિયા પાસે હાઈવે પર એક ક્રેટા કારે પલટી ખાધી હતી. રાણપુરથી પાળિયા તરફ જતી વખતે રોજડું આડું ઉતરતા ચાલકે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માતની જાણ થતાં પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે કારની તપાસ કરતાં તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. કારમાં સવાર વ્યક્તિઓને ઈજા થતાં પ્રથમ રાણપુર સરકારી દવાખાને, ત્યારબાદ બોટાદ ખસેડવામાં આવ્યા હતા. જોકે તે દરમિયાન કાર ચાલક ફરાર થઈ ગયો હતો. પોલીસે ક્રેટા કાર અને દારૂનો જથ્થો કબજે કર્યો છે. દારૂનો જથ્થો કોનો છે, કેટલો છે અને ક્યાં લઈ જવાનો હતો તે દિશામાં રાણપુર પોલીસે તપાસ શરૂ કરી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.